સોમવારે ગુજરાતના 60 તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, જેમાં નર્મદાના ગરુડેશ્વરમાં સૌથી વધુ 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. હજુ 3 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. આજે ગુજરાતના 10 જિલ્લાઓમાં માવઠાનું સંકટ મંડરાઈ રહ્યું છે. 5થી 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની હવામાનની આગાહી છે. જોઈએ આ અહેવાલમાં. રાજ્યના 60 તાલુકામાં વરસાદ બાદ પણ કાળઝાળ ગરમીનો માહોલ યથાવત છે. સોમવારે વરસાદ છતાં અનેક જિલ્લાઓમાં ગરમીનો પારો ઊંચો રહ્યો હતો. રાજ્યમાં સૌથી વધુ 42.2 ડિગ્રી તાપમાન ડીસામાં નોંધાયું હતું. ડીસા બાદ સૌથી વધુ તાપમાન અમદાવાદમાં 42.4 ડિગ્રી નોંધાયું. રાજકોટમાં 42, સુરેન્દ્રનગરમાં પણ 42.3 ડિગ્રી તાપમાન રહ્યું. આમ રાજ્યના 4 જિલ્લાઓમાં તાપમાન 42 ડિગ્રીથી વધુ હતું. જો કે વાતાવરણમાં પલટો આવતા તાપમાનમાં થોડો ઘટાડો થયો છે. ભારે પવન સાથે વંટોળની સ્થિતિ બનતા અમદાવાદમાં 9 ઝાડ ધરાશાયી થયા હતા. રાજ્યમાં ભરઉનાળે છવાયો વરસાદી માહોલ. તોફાની પવન સાથે આજે ગુજરાતના 10 જિલ્લામાં ત્રાટકશે વરસાદ. 5થી 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની હવામાનની આગાહી. આજે પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ સહિત અનેક જિલ્લામાં વરસાદની છે આગાહી. અમદાવાદમાં 14 અને 15 તારીખે ગાજવીજ સાથે વરસાદની આગાહી. ભિલોડામાં ખેરોજ કંપામાં કુદરતનો કહેર જોવા મળ્યો હતો. ગામમાં કરાના વરસાદના ભયાવહ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ખેડૂતોના મગના પાકમાં નુકસાની થઈ છે, તો ઉનાળુ વાવેતરમાં પણ ફરીથી નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. 2 મહિના પહેલા પણ મોટું નુકસાન થયું હતું. તો ગુજરાતમાં માવઠાની પરેશ ગોસ્વામી આગાહી કરી છે, જેમાં ભારે ગાજવીજ સાથે વરસાદ પડવાની મોટી આગાહી છે. આ આગાહી 16 મે સુધીની છે. તેમણે કહ્યું કે મહારાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ આવશે, તો રાજ્યમાં 1થી 1.5 ઇંચ વરસાદ પડવાની આગાહી છે. 13, 14, 15 અને 16 મે પણ વરસાદ પડશે.
કમોસમી વરસાદ પડ્યો હતો. તમે જોઈ શકો છો, પૂરું પાક નિષ્ફળ ગયો છે. ફરીથી અમે ઉનાળામાં મગનું વાવેતર કરેલું હતું, બરાબર, એ સંપૂર્ણ ફેલ થયું છે. લગભગ 20 વીઘામાં મગનું વાવેતર હતું અને લગભગ 3થી 4 લાખનું નુકસાન છે. અને અગાઉ પણ 2 મહિના પહેલાં આ જ રીતે કરા સાથે વરસાદ પડેલો શિયાળુ પાકમાં, એમાં પણ આખા ગામનું પૂરેપૂરું નુકસાન થયેલું હતું. તો મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમારા ખેડૂતોનું જલ્દીથી જલ્દી કંઈક સારી એવી અમને વ્યવસ્થા કરી આપે અને એનો જે નુકસાન થયું છે એનું ભરપાઈ કરી આપે તો ખેડૂતો ફરીથી બેઠા થઈ શકે. અને આ હોનારતો ચાલુ ચાલુ છે. તો અમારા ખેડૂતોને આનાથી કઈ રીતના અમારું વેતન પૂરું કરવું એ અત્યારે પ્રશ્ન થઈ રહ્યો છે.
14 મે ક્યાં ક્યાં છે વરસાદની આગાહી? તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી છે. જ્યારે 15 મે અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો 16 મે બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આ વિશે માહિતી આપતા જણાવ્યું કે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાતમાં વરસાદની આગાહી છે, જેમાં ગાજવીજ અને ભારે પવનો સાથે રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અમદાવાદમાં 14 અને 15 તારીખે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.